નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મોદી યુક્રેન પહોંચે એ પહેલા જ રશિયા પર યુક્રેન દ્વારા મિસાઇલોનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. રશિયા અને યુક્રેન વોર વધુ આક્રમક બની રહી છે. જી હા દોસ્તો, અત્યાર સુધી રશિયા આક્રમક હતું, હવે યુક્રેન આક્રમક બની ગયું છે. મિત્રો, રશિયાના છેવાડાના વિસ્તાર પર યુક્રેને કબજો જમાવી લીધો છે. મહત્વનું છે કે સતત મિસાઇલ હુમલા કરીને નદી પરના ત્રણ પુલ પણ તોડી નાખવામાં આવ્યા છે. મિત્રો, મહત્વનું છે કે અગાઉ પણ યુક્રેને બે મોટા પુલ તોડી નાખ્યા હતા, પણ મોદી જ્યારે પોલેન્ડ અને યુક્રેન પ્રવાસે જવાના રવાના થયા છે ત્યારે યુક્રેન દ્વારા રશિયા પર સતત મિસાઇલોનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની આગાહીની હજુ પણ 5 દિવસ વરસાદની સંભાવનાઓ નહીવત છે તે હવામાન વિભાગે જણાવ્યું છે. બીજી તરફ મિત્રો, મહત્વનું છે કે અમદાવાદમાં સતત બીજા દિવસે મહત્તમ તાપમાન 36 ડિગ્રીથી પણ વધુ જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રસિદ્ધ અભિનેત્રી અને પૂર્વ સાંસદને મળી છે દુષ્કર્મની ધમકી. કોલકાતા રેપ અને મર્ડર કેસ અંગે પોસ્ટ કરી હતી. કોલકાતા રેપ મર્ડર કેસ સમગ્ર દેશમાં લોકોનો આક્રોશ થઈ રહ્યો છે. સામાન્ય માણસથી લઈને સેલેબ્સ સુધી આ મામલે ન્યાયની માગ કરી રહ્યા છે અને આરોપીઓ વિરુદ્ધ આખરી સજાની પણ માગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાની પ્રમુખ પદની ચૂંટણી રસપ્રદ બની રહી છે. અમેરિકાના ઉપપ્રમુખ અને ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ પદના ઉમેદવાર કમલા હેરિસને મોટો ઝટકો લાગ્યો છે. પ્રમુખ પદ અંગેના ત્રણ સર્વેમાં તેમને પૂર્વ પ્રમુખ અને રિપબ્લિકન પાર્ટીના પ્રમુખ પદના ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પ સામે કાંટાની ટક્કર મળતી જોવા મળી રહી છે અને આ ત્રણેય સર્વેમાં ટ્રમ્પને ભારતીય મૂળના કમલા હેરિસ પર સામાન્ય લીડથી મળતી નજર પણ આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેન ફોલોઈંગમાં પીએમ મોદીને પણ પાછળ કરીને ઇન્સ્ટાગ્રામ પર આગળ નીકળી ગઈ છે જાણીતી અભિનેત્રી. ફેન ફોલોઈંગમાં પીએમ મોદી કરતાં આટલી આગળ છે શ્રદ્ધા કપૂર. શ્રદ્ધા કપૂરે હવે ઇન્સ્ટાગ્રામ પર ટોપ થ્રીની લિસ્ટમાં સામેલ થઈ ગઈ છે. નંબર 1 પર વિરાટ કોહલી, બીજા નંબર પર પ્રિયંકા ચોપરા અને ત્રીજા નંબર પર શ્રદ્ધા કપૂર છે. શ્રદ્ધા કપૂરના ઇન્સ્ટાગ્રામ પર 91.4 મિલિયન ફોલોઅર્સ થઈ ગયા છે. બીજી તરફ પીએમ મોદીને 91.3 મિલિયન ફોલોઅર્સ મળી રહ્યા છે. આ ડેટા 21 ઓગસ્ટ 2024નો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત બંધને ગુજરાતમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. જામનગરમાં ચક્કાજામ તો વડોદરામાં દુકાનો બંધ કરાવતા ઘર્ષણ જોવા મળ્યું છે. સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં એસસી અને એસટી અનામતના સંદર્ભમાં પેટા જાતિના વર્ગીકરણ તેમજ ક્રિમીલેયર મુદ્દે સર્વે માટેનો ચુકાદો અપાયો હતો. આ ચુકાદાની સામે વિરોધ દર્શાવવા સમસ્ત એસટી અને એસટી સમાજ દ્વારા 21 ઓગસ્ટે, એટલે કે આજે, ભારત બંધનું એલાન આપ્યું હતું. ત્યારે રાષ્ટ્રવ્યાપી બંધની ગુજરાતમાં મિશ્ર અસર પણ જોવા મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.